જે સ્ત્રીઓ પોતાના ઘરના બીઠાના ડબ્બામાં આ એક વસ્તુ રાખશે તે હંમેશા ધનવાન રહેશે અને જીવનભર માની કૃપા તેના ઉપર રહેશે તો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવશો કે શું તમે પણ તમારા ઘરના બીઠાના ડબ્બામાં આ એક વસ્તુ રાખો છો કે નહીં તમારા ઘરમાં રાખેલ મીઠાનો ડબ્બો ખાલી છે કે નહીં તે અવશ્ય જોજો અને હંમેશા તેને પરેલો રાખજો કારણ કે આ મીઠાનો ડબ્બો તમારી આર્થિક સ્થિતિ સાથે સંબંધ ધરાવે છે જો તમારા ઘરમાં મીઠું પૂરું થઈ જાય તો તેની તમારા જીવનમાં ખૂબ જ ખરાબ અસર પડી શકે છે મીઠા પ્રત્યે બેદરકારી રાખવી એ તમારા ઘરની હાલત ગરીબો જેવી કરી શકે છે સ્ત્રીઓએ મીઠાના ડબ્બામાં એક ખાસ વસ્તુ રાખવી જોઈએ જેનાથી પોતાના ઘરની તિજોરી હંમેશા ભરી રહે અને દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તેના ઉપર રહે તો શું તમે બધા જાણવા માગો છો કે સ્ત્રીઓએ મીઠાના ડબ્બામાં કઈ ચમત્કારી વસ્તુ રાખવી જોઈએ તો આ વિડીયોને અંત સુધી જોજો અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબના બટન ઉપર ક્લિક કરી નોટિફિકેશન બેલને ઓન કરો જેથી આવા વિડીયોની માહિતી તમને મળતી રહે જેમ રસોઈમાં તમારા ભોજનનો સ્વાદ મીઠા વિના અધૂરો છે તેવી જ રીતે તમારા જીવનનો સ્વાદ પણ મીઠા વિના અધૂરો છે કારણ કે મીઠાનો સંબંધ તમારા ઘરના વાસ્તુદોષ સાથે જ નહીં પણ તમારી આર્થિક સ્થિતિ સાથે પણ સંબંધ છે શાસ્ત્રોમાં સ્પષ્ટ જણાવેલું છે કે તમારા ઘરમાં મીઠાનો ડબ્બો ક્યારેય પણ ખાલી ન રાખવો જોઈએ આમ કરવાથી આપણા ઘરમાં ધન સમૃદ્ધિ અને માન સન્માનમાં ઘટાડો થાય છે તેથી રસોડામાં કામ કરતી વખતે અને મીઠાની લેવડ દેવડ કરતી વખતે ખૂબ જ કાળજી રાખવી જોઈએ જેથી કરીને માલક્ષ્મી આપણાથી નારાજ ન થઈ જાય આ સાથે જ શાસ્ત્રોમાં મીઠાના એવા ઘણા ઉપાયો બતાવવામાં આવ્યા છે જે તમારી ઘણી બધી સમસ્યાઓનો અંત લાવી શકે છે જો તમારા ઘરમાં ગરીબી ફેલાઈ ગઈ હોય કામમાં એકબીજા વચ્ચે મતભેદ થતા હોય જો તમે વાત વાતમાં ચીડાઈ જાઓ છો અથવા કોઈની સાથે ઝઘડો કરો છો અને આવી પરિસ્થિતિનું કારણ તમે સમજી શકતા નથી તો આવી સ્થિતિમાં તમારે થોડું દરિયાઈ મીઠું મિક્સ કરી અઠવાડિયામાં એકવાર પાણીમાં લૂચી નાખો અને પછી તેનાથી આખા ઘરને સાફ કરો પરંતુ તે વાતનું ખાસ ધ્યાન રાખો કે આ ઉપાયને ગુરુવારના દિવસે ન કરવો કારણ કે ગુરુવારનો દિવસ ભગવાન ગુરુને સમર્પિત છે અને તે દિવસે મીઠાનો ઉપયોગ કરવો એ વર્જિત માનવામાં આવે છે તેથી તમે ગુરુવારના દિવસ સિવાય બાકીના છ દિવસોમાં આ ઉપાય કરશો તો તમારા ઘરની બુદ્ધિ જ નકારાત્મક ઉર્જા આપોઆપ નાશ પામશે તમારા સભ્યો ખૂબ જ મહેનત કરે છે છતાં તેને સફળતા નથી મળી રહી અને ઘરમાં પૈસા નથી આવી રહ્યા તેઓ ખૂબ જ મહેનત કરે છે છતાં પણ તમારે હંમેશા પૈસાની ખેંચ રહે છે તો તેના માટે એક ગ્લાસ લો અને તેમાં પાણી ભરી તેમાં મીઠું ઉમેરો અને તેને ઘરના એક ખૂણામાં રાખો તેની પાછળ લાલ બલ્બ મૂકો જ્યારે પણ પાણી સુકાઈ જાય ત્યારે તે ગ્લાસ સાફ કરો અને તેમાં ફરીથી થોડું મીઠું ઉમેરી પાણીથી ભરો આ ઉપાય કર્યા પછી તમારા ઘરમાં પૈસાનો પ્રવાહ થશે અને તમારા ઘરમાં કોઈને કોઈ માધ્યમથી પૈસા આવતા રહેશે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ મીઠાને એક એવું રસાયણ માનવામાં આવે છે જે દરેક પ્રકારની ગંદકીને દૂર કરે છે અને વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જો આપણે દરિયાઈ મીઠું કાચના બાઉલમાં ભરીને બાથરૂમમાં રાખીએ તો તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે તે પોતાની અંદર આ શોષણ કરે છે અને તમારા ઘરમાં હોય તો તમે તમારા ઘરના બાથરૂમમાં મીઠું ભરીને રાખો તો તમારા ઘરનો વાસ્તુદોષ આપોઆપ દૂર થઈ જશે આ માટે તમે તમારા બાથરૂમને સાફ કરી શકો છો અને પછી કાચના બાઉલમાં મીઠું ભરો અને દર પંદર દિવસે તે બાઉલને બદલો જે મીઠું ભીનું થઈ ગયેલું છે તેને ફેંકી દો આમ કરવાથી તમારા ઘરની નકારાત્મક ઉર્જા દૂર થશે તમારા ઘરનો દોષ સુધરશે અને તમારું મન પણ શાંત રહેશે તમારા ઘરના પરિવારના સભ્યોમાં ઉદાસી હોય તો તે પણ દૂર થશે શું તમે ક્યારેય પણ ગભરામણ અનુભવો છો અથવા તો તમને કોઈ પણ કામ કરવાનું મન થતું જ નથી તો તમારે મીઠાનો એક સરળ ઉપાય કરવાનો છે તમારા બંને હાથમાં આખું મીઠું ભરો અને થોડી માટે તેને રાખો પછી તમારી આંખો બંધ કરો અને તેને પાણીથી ધોઈ લો પરંતુ કોઈના પગમાં મીઠું ન આવે તેનું ખાસ ધ્યાન રાખો આ ઉપાય કરવાથી તમારું મન શાંત થઈ જશે અને તમારા જીવનમાં સુખ શાંતિ વધવા લાગશે આ સિવાય મીઠું ખરાબ નજરને દૂર કરવામાં પણ ખૂબ જ અસરકારક સાબિત થાય છે જો તમારા ઘરમાં રહેતા કોઈ બાળક અથવા કોઈ વડીલ ઉપર ખરાબ નજરની અસર થઈ હોય તો એક ચપટી મીઠું લઈને બાળકના માથા ઉપર ઘડિયાળની દિશામાં સાત વખત ફેરવી અને ત્યારબાદ તેને વહેતા પાણીમાં અર્પિત કરી દો આમ કરવાથી બાળક પરની ખરાબ નજર દૂર થશે જો કોઈએ તમારા ઉપર તંત્ર મંત્ર કે મેની વિદ્યા કરી હોય તો મુઠ્ઠી પર મીઠું અને કાળમાં ત્રણ વખત વ્યક્તિના માથા ઉપર નાખો અને પછી તે મીઠું દરવાજાની બહાર કટરમાં ફેંકી દો આ ઉપાય સતત ત્રણ દિવસ કરશો તો તમારા ઉપર જે ખરાબ નજર હશે તે શક્તિનો પ્રભાવ દૂર થશે આ સાથે જ તમારા જીવનમાં જે ગ્રહો નડતા હોય તેને શાંત કરવા માટે મીઠું ખૂબ જ અસરકારક સાબિત થાય છે જેમ કે જો તમને તમારા ભોજનમાં મીઠું ઓછું લાગે તો સફેદ મીઠાની જગ્યાએ કાળા મીઠાનો ઉપયોગ કરવો જોઈએ આમ કરવાથી તમારા ઉપર શનિની અસર ઓછી થવા લાગશે જો તમારી કુંડળીમાં ચંદ્ર નબળો છે તો સામાન્ય મીઠાનો મીઠાનો ઉપયોગ ઉપયોગ બદલે તમારા ભોજનમાં રોક કરો જે તમને બ્લડ પ્રેશરની સમસ્યામાંથી બચાવશે અને તમારો ચંદ્ર પણ બળવાન બનશે જો તમારા ઉપર મંગળ ગ્રહ ભારે છે અને તમારું મન હંમેશા પરેશાન અને ચિંતિત રહે છે તમે હંમેશા ડિપ્રેશનથી ઘેરાયેલા રહો છો તો અમારે ગુરુવાર સિવાય અઠવાડિયાના છ દિવસ મીઠાના પાણીથી સ્નાન કરવું જોઈએ આમ કરવાથી તમારું શરીર સ્વચ્છ રહેશે અને તમારું મન પણ શાંત રહેશે મીઠાને રાહુ અને કેતુ સાથે પણ સંબંધિત મનાય છે તેથી જ્યારે તમે તમારા રસોડામાં બીઠું રાખો છો તો તેને હંમેશા કાચના વાસણમાં જ રાખો કારણ કે જ્યારે ગ્લાસમાં બીઠું ભરાય છે તો તે તમારા બધા જ ગ્રહોને શાંત કરે છે આ સાથે તમારે કાચના વાસણમાં મીઠું ભરીને રાખવું જોઈએ અને તેમાં ચારથી પાંચ લવિંગ નાખી દેવા જોઈએ આમ કરવાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધશે અને તમારા ઘરમાં ક્યારેય કોઈ પણ અછત નહીં રહે રાહુ અને કેતુ જેવા ગ્રહોની દ્રષ્ટિની તમારા પરિવાર પર કોઈ પણ અસર નહીં પડે મીઠું દરેક ઘરના રસોડામાં હોય છે અને મીઠાનો સીધો સંબંધ આપણા ઘરની સુખ શાંતિ અને સમૃદ્ધિ સાથે પણ હોય છે તેથી જો આપણે ભોજન બનાવવાની સાથે આપણા પરિવારના સભ્યોનું જીવન સુધારવા માંગતા હોય તો આ ઉપાયો અપનાવીને શારીરિક માનસિક અને આર્થિક રીતે સ્વસ્થ બનાવી શકીએ છીએ જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી